ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંના મંદિરોમાં ચોરી તથા લૂંટના ચોત્રીસ ગુનાઓના ભેદ ઉકેલતી પૂર્વ કચ્છ પોલીસ. ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓના મંદિરોમાં ચોરી તથા લૂંટના ચોત્રીસ ગુનાઓનો ભેદ ઉકેલતી પૂર્વ કચ્છ પોલીસ. અંજામ આપનાર રાજસ્થાન રાજ્યની ગરાસિયા ગેંગના સાગરીતોને ઝડપી પાડતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. એસપી સાગર બાગમારના માર્ગદર્શનમાં ધાક બેસાડતી કાર્યવાહી. એસઆઈટીનું કરાયું હતું ગઠન. આઠ પોલીસ મથકના ગુનાઓનો એક સામટે ભેદ ઉકેલવામાં આવ્યો. મંદિર અભડાવનારા ગુનેગારો કાયદાના શકંજામાં. બે દિવસ સુધી રાજસ્થાનના બીહડોમાં પૂર્વ કચ્છ પોલીસે રાત દિવસ સર્ચ ઓપરેશન ચલાવીને આરોપીઓની ધરપકડ કરી. કોતરણી કામથી જોડાયેલ રાજસ્થાન ગેંગના આરોપીઓ પર કાયદાનો ગાળિયો. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારએ પોલીસ કર્મચારીઓ સહિત જીઆરડી કક્ષાના કર્મચારીઓની પણ નોંધ લીધી અને ડિટેક્શનનો શ્રેય સમગ્ર ટીમને આપ્યો.